નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. સાબરકાંઠા બેઠક પરથી હોદ્દેદારોને સીએમનું તેડું. અરવલ્લી સાબરકાંઠાના ભાજપના હોદ્દેદારો પહોંચ્યા ગાંધીનગર, તો ભાજપના ધારાસભ્યો, પૂર્વ પ્રમુખો પણ ગાંધીનગરમાં, તો બેઠક પરના વિવાદ અંગે થશે ચર્ચા. લોકસભાની 2024ની ચૂંટણીમાં ભારે પક્ષપાત થયો હોય તેવું ભાજપના કાર્યકર્તાઓ અનુભવી રહ્યા છે. હાલ સાબરકાંઠા, રાજકોટ, વડોદરા બેઠકો પર ભાજપને કાર્યકર્તાઓને મનાવવામાં કાઠું પડી રહ્યું છે, ત્યારે હવે વડોદરામાં ભાજપ વિરુદ્ધ મેસેજ વાયરલ થયા છે. વડોદરામાં રાજકારણમાં ખજુરિયા ખજુરિયા અને મજુરિયાની એન્ટ્રી થઈ છે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદનથી વિવાદનો મધપૂડો છેલ્લા કેટલાક દિવસથી છંછેડાયો છે. ક્ષત્રિય સમાજનું અપમાન કરવાના મુદ્દે સમાધાન કરવા ગોંડલમાં જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં બેઠક મળી હતી, જે બેઠકમાં રૂપાલા પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં જયરાજસિંહે કહ્યું હતું કે રૂપાલાએ માફી માંગી છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપે ઉમેદવાર જાહેર કર્યા ત્યાર પછી બે બેઠક પર ઉમેદવારને બદલી પણ નાખ્યા હતા, પરંતુ વિરોધનો વંટોળ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ખાસ સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરને પહેલા ટિકિટ આપવામાં આવી, ત્યાર પછી મૂળ કોંગ્રેસી શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા આકરો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ભાજપના મોટા નેતાઓ હિંમતનગર ખાતે પહોંચ્યા હતા. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 તેમજ વિધાનસભાની સામાન્ય ચૂંટણી તથા પેટા ચૂંટણી સંદર્ભે ભારતના ચૂંટણી પંચ દ્વારા ગુજરાતમાં 19 એપ્રિલ 2024થી એક્ઝિટ પોલ પર પ્રતિબંધ તેમજ ગુજરાતમાં મતદાનનો સમય પૂરો થતો હોય તે સમયે પૂર્વના 48 કલાક દરમિયાન ઓપિનિયન પોલ પર પ્રતિબંધ રહેશે. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી સમયે બનાસકાંઠામાં ચૂંટણીને લઈને વધુ એક ટ્વિસ્ટ આવ્યો છે. બનાસકાંઠામાં કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કહીને પંજાનો સાથ છોડ્યો છે. આમ ગેનીબેનને મોટો ઝટકો પહોંચ્યો છે. ગઈકાલે સાંજે લોકસંપર્ક કરતા વડવાસા ખાતે સીટવાડા અને ઓરણ ગામના આગેવાનોએ સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ શુભેચ્છા મુલાકાત કરી વડીલોના આશીર્વાદ લીધા અને આગેવાનો દ્વારા શોભનાબેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને જંગી બહુમતીથી જીત થાય તે માટેની શુભકામનાઓ પાઠવી. લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ ભાજપ કોંગ્રેસમાં વિરોધનો વંટોળ ઊભો થવા પામ્યો છે, ત્યારે છેલ્લા કેટલાય સમયથી સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપ દ્વારા ઉમેદવાર બદલી મહિલા ઉમેદવારને ટિકિટ અપાતા વિરોધ ઊભો થયો છે, જેને લઈ આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
વિજાપુર વિધાનસભા બેઠક પર ભાજપમાં અસંતોષ ડામવાના પક્ષને મોટી સફળતા મળી છે. રાજીનામું આપનાર તાલુકા પંચાયતના પૂર્વ ચેરમેન ગોવિંદ પટેલને ભાજપ સંગઠને મનાવી લીધા છે. વિજાપુર બેઠક પર કોંગ્રેસમાંથી આયાતી સીજે ચાવડાને ટિકિટ અપાયા બાદ ગોવિંદ પટેલે નારાજગી વ્યક્ત કરી હતી અને વિરોધ દર્શાવીને પક્ષમાંથી રાજીનામું આપ્યું હતું, જેને લઈને રાજકીય માહોલ ગરમાયો હતો. લોકસભા ચૂંટણી પહેલા આવકવેરા વિભાગ દ્વારા કોંગ્રેસને નોટિસ આપવામાં આવી છે. આ અંગે રાહુલ ગાંધીએ સત્તાધારી ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટ કરી હતી. રાહુલ ગાંધીએ પોસ્ટમાં કહ્યું હતું કે એવી કાર્યવાહી કરવામાં આવશે કે ફરી આ બધું કરવાની કોઈની હિંમત નહીં થાય, આ મારી ગેરંટી છે. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.